હા, બોલો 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 બોલો.
જો આ શું આઈટમ બનાવી છે કયો તો.
અરે વાહ, આ શું બને? આ તો નાચોસ છે, પણ આવડી મોટી સાઈઝ કેમ છે આમ નાચોસની?
તો
હે, આ શું બનાવ્યું છે કયો તો ખરા મને. તમે કાંઈક ને કાંઈક પ્રયોગ કરી રાખો હો, પણ શું?
તમે કયો તો. આ રોટલી વધી હોય ને તો કોઈ ખાતું નથી, બરાબર છે?
હા હા હા,
એની આઈટમ બનાવી નાખી.
રોટલી વધી હોય એની આઈટમ બનાવી નાખી.
હા,
છોકરાઓ હાલતા ચાલતા રોટલી નથી ખાતા.
રોટલી નથી ખાતા, રોટલી પડી રહી, વધી હોય એની આઈટમ બનાવી નાખી.
હા હા, આ કેવી રીતે, એટલે આમ શું કર્યું આને?
આને તળી નાખી, તળીને ઉપર અંદર મસાલો ભભરાઈ દીધો એનો.
વાહ ભાઈ વાહ, આમ ખખડે એવા દોસ્તો. એટલે હાલતા ચાલતા છોકરા છે ને.
કડકડ કર્યા કરે જો. ક્રિસ્પી બનાવી દીધા સરસ, એકદમ મસ્ત.
અને ટેસ્ટમાં કેમ છે? ટેસ્ટમાં હું હમણાં ટેસ્ટ કરું દોસ્તો, પછી મને ખબર પડે.
એમાં ચટણી, મીઠું ને ચાટ મસાલો ને એવો બધો મસાલો મિક્સ કરી નાખી દીધો છે ને, એટલે મસ્ત ટેસ્ટી થઈ ગયો છે.
પણ હા હા, પણ આપણે જે હીલું છે ને એ નાચોસની ડિમાન્ડ કરે છે વારે વારે, બરાબર છે? તો નાચોસની જગ્યાએ આ the best, આ બહુ સારું રહે દોસ્તો.
પણ આ હીલું છે ને, હા
જો આ રીતે બનાવ્યું છે ને, અને મગજ તમે વાપર્યું હો, પણ હે હાલતા ચાલતા મારા બેટા કટ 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 હવે કરતા હશે.
હા, તો ન ખાય.
રોટલી વધી ન રહી, કામે લાગી જાય.
રોટલી પડી હોય ને તો એ ન ખાય, વધેલી રોટલી. એટલે એનો ઉપયોગ કરી લીધો છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.